અમદાવાદ પોલીસનું ઓપરેશન ગોગો પેપર યથાવત. પાન મસાલાના ગલ્લા પર આજે પણ સર્ચ ઓપરેશન. અમદાવાદ એસઓજી અને ફૂડ ડિપાર્ટમેન્ટનું સર્ચ ઓપરેશન. નિયમોનું ઉલ્લંઘન કરનાર પાન મસાલાના ગલ્લા સીલ કરવામાં આવ્યા. તો અમદાવાદમાં પોલીસનું ઓપરેશન ગોગો પેપર યથાવત છે. પાન મસાલાના ગલ્લા ઉપર આજે પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. અમદાવાદ એસઓજી અને ફૂડ ડિપાર્ટમેન્ટ સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. નિયમોનું ઉલ્લંઘન કરનાર પાન મસાલાના ગલ્લા સીલ કરવામાં આવી રહ્યા છે. અમદાવાદ પોલીસનું ઓપરેશન ગોગો પેપર યથાવત. પાન મસાલાના ગલ્લા પર આજે પણ સર્ચ ઓપરેશન. અમદાવાદ એસઓજી અને ફૂડ ડિપાર્ટમેન્ટનું સર્ચ ઓપરેશન. નિયમોનું ઉલ્લંઘન કરનાર પાન મસાલાના ગલ્લા સીલ કરવામાં આવ્યા. તો અમદાવાદમાં પોલીસનું ઓપરેશન ગોગો પેપર યથાવત છે. પાન મસાલાના ગલ્લા ઉપર આજે પણ સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. અમદાવાદ એસઓજી અને ફૂડ ડિપાર્ટમેન્ટ સર્ચ ઓપરેશન ચલાવી રહી છે. નિયમોનું ઉલ્લંઘન કરનાર પાન મસાલાના ગલ્લા સીલ કરવામાં આવી રહ્યા છે.